નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. અરવલ્લી જીલ્લાના ભિલોડા તાલુકામાં યુરિયા ખાતર ખરીદવા માટે ખેડૂતોની લાંબી લાંબી લાઈનો જોવા મળી. ખેડૂતો વહેલી સવારથી જ યુરિયા ખાતર લેવા માટે લાઈનમાં લાગ્યા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ ખાતર ખરીદવા માટે લાઈનમાં.
બેન, બોલો.
મારું નામ ડામોર જ્યોત્સનાબેન કાવજીભાઈ છે. હું ભટાળાની રહેવાસી છું. હું સવારે વહેલા ઉઠીને ભિલોડા આવી છું તો ખાતર મળતું નથી. અહીંયા હું કેટલી દુકાને ફરી, પહેલાં સંઘમાં ગઈ, પછી ધોળવાણીજી, પછી ભિલોડા, ચાર જગ્યાએ ફરી, પણ ખાતરની કંઈ વ્યવસ્થા નથી. હું અત્યારે નાસ્તો પણ નથી કર્યો સવારનો અને ખાતર માટે લાઈનમાં ઊભી છું.
મારું નામ રમેશભાઈ સોમાજી છે, ગામ ધુળેટા. હું યુરિયા ખાતર લેવા હાટુ આવ્યો છું, પણ અહીંયા પૂરતું ખાતર નથી અને અમે સવારના 8 વાગ્યાના લાઈનમાં લાગેલા છીએ, તોય હજી કંઈ અમારો કંઈ હારો આવે એવું લાગતું નથી અને અમારે થેલી જેટલી લેવાની છે એટલું મળે એવું લાગતું નથી. અમે આ ભાઈઓ બધા કહે છે કે બબે થેલી આપે છે. અમે આ 3 દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ અમારે કંઈ અંત આવતો નથી. કોઈ અમારું કોઈ સાંભળવાળું જ નહીં, ખેડૂતને કોઈ સાંભળવાળું જ નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા દોડી દોડીને આવશે કે તમે આમાં મત આપજો, આમાં મત આપજો, અને અત્યારે કોઈ જોવા નહીં આવતા.
યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતોને વલખા મારવા પડે. ઘઉંના મબલક વાવેતર ટાણે જ જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર નહીં મળતા ભારે હાલાકી સર્જાઈ. Starindiatvnews, reporter Jeet Trivedi, Bhiloda, Aravalli.